અમદાવાદ ખાતે આજે બનેલી એક દુઃખદ પ્લેન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત પ્લેનમાં સવાર અનેક લોકોના મોત થયા હોવાના દુઃખદ સમાચાર સામે આવ્યા છે. પ્રાપ્ત વિગતો મુજબ, અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં 171 Air India Boeing plane crash થયું હતું. આ પ્લેન 1:38 વાગે ટેક ઓફ થયું અને 1:40 વાગે ક્રેશ થઈ અને નજીકની એક બિલ્ડિંગ સાથે અથડાયું હતું, જેમાં 242 જેટલા પેસેન્જરો સવાર હોવાનું જાણવા મળ્યું હતું. પ્લેન ટેક ઓફ થયાના માત્ર 2 મિનિટમાં બનેલી આ દુર્ઘટનાને પગલે આસપાસના તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા હતા. દુર્ઘટનાગ્રસ્ત બનેલા આ પ્લેનમાં 217 મુસાફરો પુખ્ત વયના હતા, તો 11 બાળકો અને બે નવજાત શિશુ પણ હતા. પ્રાપ્ત માહિતી મુજબ, પ્લેનમાં સવાર મુસાફરો પૈકી 169 ભારતીયો, 53 બ્રિટિશરો, એક કેનેડિયન અને સાત પોર્ટુગીઝ નાગરિકો હોવાનું જાણવા મળ્યું હતું. ખૂબ જ દર્દનાક કહી શકાય એવી આ દુર્ઘટનાને કારણે હાલ અમદાવાદ એરપોર્ટ પર આવતી તમામ ફ્લાઇટ રદ કરી દેવામાં આવી છે. ત્યારે આ ઘટના બાદ વડાપ્રધાન મોદી અને દેશના ગૃહમંત્રી અમિત શાહ સહિતના અનેક આગેવાનો તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના ગુજરાતના અનેક મિનિસ્ટરો તેમજ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચવા માટે રવાના થયા હતા. તો બીજી તરફ લશ્કર તેમજ ફાયર બ્રિગેડ અને એનડીઆરએફની ટીમો પણ તાત્કાલિક બચાવ કાર્યમાં જોડાઈ ગઈ હતી. ત્યારે આ તમામ કાર્ય પૂર્ણ થયા બાદ જ મૃતકોનો સાચો આંકડો બહાર આવશે, પરંતુ આજે બનેલા આ દુઃખદ બનાવથી સમગ્ર માનવ જાતના હૃદય કંપી ઉઠ્યા છે. અત્યારે ભગવાન મૃતકોના આત્માને ચીર શાંતિ અર્પે અને તેમના પરિવાર પર આવી પડેલી આફતને સહન કરવા માટેની તમામના પરિવારજનોને શક્તિ આપે તેવી પ્રભુ પ્રાર્થના. એનટીસી ન્યૂઝ પરિવાર પણ મૃતકોના આત્માને અશ્રુભીની શ્રદ્ધાંજલિ અર્પે છે. Bureau report, NTC News, Navsari.